આરોપી લાલાભાઈ સન ઓફ રામ રામસિંહ ગજસિંહ ડાંગી, જે મિરોલી, પીરાણા, નિકોલ, અમદાવાદ ખાતે રહેતો હતો અને એનું મૂળ વતન છે ગામ વરોડ, તાલુકો ઝાલોદ અને જિલ્લો દાહોદ. આ આરોપી વિરુદ્ધ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનની અંદર પોક્સો એક્ટ નીચેનો ગુનો દાખલ થયેલો અને એના ગુનાની જે ટ્રાયલ છે એ ગાંધીનગરના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં આ ટ્રાયલ ચાલી જતા નામદાર અ, કોર્ટે તેને અ, પોક્સો કેસની અંદર અ, કસૂરદાર ઠરાવી અને વીસ વર્ષની સજાની અ, સજા એને સંભળાવેલી. અ, જે આરોપી છે એને પોતાને આ સજાની જાણ થતાં એ ગઈકાલે નામદાર કોર્ટમાંથી ભાગી ગયેલ. આ જે આરોપી છે એ ભાગી ગયા બાબતની અત્રે અમારા બાયડ પોલીસ સ્ટેશનની અ, અંદર પણ જાણ થતાં બાયડ પોલીસ જે છે એ આ આરોપીની વોચમાં હતી અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે આરોપી છે એનો ફોટોગ્રાફ અ, પોલીસને મળેલો અને અ, પોલીસ સતર્ક હતી. એ દરમિયાન જે આરોપી છે એ બાયડથી અ, ડેમાઈ રોડ ઉપર જતો હતો અને પોલીસે એની ખાતરી કરી અને એનો પીછો કરી અને આ આરોપીને ગઈકાલે પકડી લીધેલ છે. નામદાર કોર્ટ જે છે એણે એનું સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરેલ હતું અને બાયડ પોલીસે આ જે આરોપી છે એને પકડી અને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનને સોંપી આપેલ છે.